ગુલભાઈ, એ ગુલભાઈ, શું કરો?
અરે ઓહો કચરાભાઈ, શું મજામાં?
હા, મજા તો અમે રામ રામ તો નથી કરવા.
કેમ?
બીના પડી ગયા,
અરે હું બીજા કોઈ મરી ગયો?
મરી ગયા જેવું જ છું હે.
એટલે કોઈ વાત કરો હો.
તો હું વાત કરે તો તમારે ભાઈઓ જ જાય.
તો આ મારા ભાઈ તો પેલા હશી ખેતરમાં.
આ હા, ભાઈની ઓર રાખો.
કેમ હો રાખો?
એ તો મને હોમાં તો હતા.
જે મારા ભાઈ થોડો કોઈ દારૂ બીજો પીવી.
ખેમો કાકો હતા, વેલજી હતા, કોંજી ને રૂપાઈ.
હા હા, અને વેલજી આજી હતો તો સો ટકા ચક લઈને ગયો છે.
ઓવે તો મને મને લઈ જાય છેતરી નાસી.
અને તમે ક્યાં ગયા હતા?
એ બાવજી બેઠા હતા, એના ધડમ લઈ ગયા મને કે કરોડોનો માલ પડ્યો હે બાવજી ઠાણ.
કે હું લેવા લઈ ગયા બાવજી બા? અલા તમે હું ટોટા મારો હો?
આ તમારે તો મોનાતું નહીં.
મને તો ના મનાય કે ભાડ્યા વગર.
તે બાવજી ને એકોરવા ગયા, એકોરા કરવા ગયા ને એવા બાવજી થઈ ગયા ઉભા.
હા, અલા કોઈ વાત કરો.
આ ધંધો મોનાતો નથી, ઉભા હે.
ના મનાય કે યાર કચરાજી, ના મનાય.
કેમ ના મને
તમે વાત એવી કરી.
બાવજી ઉઠો છો ને, તમારા ભૈયા ઉપર નાખ્યું ને એવું બાપજી મંત્રી ને બબુજી એવા થઈ ગયા.
હા કચરા, હા હા,
હું આમ ના છો
તો વાત કરો કચરાજી.
લ્યો, તે મનાતો નથી. તમારા ભાઈ જંગલી થઈ ગયા.
આ કચરાભાઈ અમે ના જ મનાય કે? હા, ના મનાય ભાડા કે તમે વતાડવા આવવું પડશે.
કેમ ના મને? ઓહ, મારા ભાઈને બોલાવો
મારા ભાઈને બોલાવવા પડશે નવલા નહીં.
તો બોલે ને આવો.
તમે ઉભા રહો, હું બોલાવું છે. અરે નવા, એ નવા, પેલો પાલો રહ્યો, ઢોર પાવેરો.
હાલ બોલાવો ફટાફટ, બોલાવો બોલાવો ફટાફટ.
હે જો મારા વાય તમે વાત કરવી પડશે રે.
હા, બોલે ને આવો ફટાફટ.
એ નવલા, એ ઓ સોનો બતા રહેવાનો, પેલા ભાઈઓ મરી જાય તમારે.
હા,
પેલા ભાઈનું હું એ થઈ જા હે, હવે સોન પરસ્યો રહેલા તો જંગલી થઈ ગયા.
એટલે શું શું અમારા ભાઈ જંગલી થઈ ગયા?
ઉવે
એ ભાઈ વાત કરી, મને પૂરી વાત કરી હોય નહીં
એટલે હું કેને કર્યા જંગલી અમારા ભાઈની?
બાપજી કર્યા જંગલી.
એટલે બાવજી કન ચમ જાતી જાય?
માલ લેવા ગયા તા માલ.
એટલે બાવજી કન માલ થારો તેમ તો તો જવું પડશે આપણે ગુલાજી.
ઉવે
તો ભાઈ એને ખોલવા જવું પડશે કે કચરા પર લેરો હોય વતાડા લઈ જવા પડશે.
હેડો તાર, હેડો કચરાજી, હેડજો.
હલો
હલો
આમ આખી જિંદગી કામ કરી કરી મરી જાવ, થોડા ચેક નીકળો, બે માણસો બેહો. એ નટુ,
હા ખાજે આવરે.
આમ ચેક થોડા નીકળો હો, કામ કામ ચોવીસ કલાક.
પણ શું કરે, ફુવારા ચાલુ કરું હમણાં. આ ફુવારો બગડ્યો હે.
હવે આબુ નથી આપવું?
પણ હમણાં તો આ ફુવારો બગડ્યો હે.
હવે તમે આવો, હું આયા હું
તમે હમણાં આવો કે યાર, મારો ફુવારો વખત થઈ જાય ભેગો ભેગો.
નેસ લુગડા ધોઈને આયા હું, આવરા હોય.
બે મિનિટ બટન વાંચીને આવું તો એમના હું આવું.
હવે કરો કે પડતું.
બે મિનિટ.
આવરો અળખાજી
આયેલા છો પણ ખબર જ નથી તમને એમ કહું.
શેની
આ પેલા મારા આઠવી કંકુતરી આલી.
ઈ તો પણ હોત ના હે કે રમેલ તો જાઓ હોત ના.
હવે જમવાનું હાલ એમ ધૂણવાનું હજી એ
મન લાગે તમે તો ખાવા જ જો, રમેલમાં જાતા જ નહીં ધૂણવા.
પેલું ખાવાનું પાછા ધૂણવું.
પણ ચોક જો ને પેલા ધૂણવાનું હોય ને એવું કરવાનું, ખાવાના માટે ના જવાનું. એ આવી
આ તો મેઠી તો હમણાં હાજરા હાજર હે.
મજાક શું કરો લે તમે, ભલા આદમી હોય બાબા
હવે તને મજાક દેખાય, મજાક કરું.
તો મજાક જ કરો તાણી.
હમણાં દારૂ તો લાઈટ જાતી રહે અને હાલ કાઢું.
એવું હે?
ઓલા મેઠી હાજરો હાજર બેઠી હે.
મને તો ખબર જ નહીં, હું તો મજાક જ કરો.
હમણાં ધારણ મારી મેઠી તો બધું શાક હુકવી નાખે.
હા એ ભાઈ અળખાજી આવું મત કરો લે તમે. આ નેટ વાઈએ મકાઈ જો નેટ આટલી આટલી કરીએ મેં.
હમણાં હુકવી નાખ્યું, હમણાં આબુ ના કે બાકી.
હેડો આવું તાણી, હેડો તાણી.
હેડો
અળખા
થોડી મારા બધે આવતા હોય એમ કરી.
જો અળખાજી એવું નહીં, હું તમારા માટે ના આવતો, તમે મારા માટે ના આવતા, હું મારા માટે આવું. એ તો તમારા આઢું એટલા આવું ને કે મને કોઈ આવવાનો શોખ નહીં પાવ, તમને કહી દઉં.
હવે મારી વાત સાંભળો, મારા આઢું ને પાંચસો રૂપિયા નૂતરું કરજો પછી ખાજો પાછું.
શું કે બોલો? એ અમે બસો કરે કે એકાવન કરે એ તમારે ના જોવાનું, અમારે જે અધ્યા શક્તિ છે એ કરશે.
મારે હતા નતા કે એક લાયા નથી.
હા
મેં કીધું તમે બે ત્રણ ભેળા હાલજો પરા કે આપણે.
જો બીજાના પૈસા જલસા કરવાની, જો માર નહીં આવું તમે તાર જો.
એ નટુજી, અરે હેડો કે હું આમ કરો?
શું હે તમારા કણ પૈસા નહીં તો મારી ઇજ્જત ઘટાવેલા ભલા આદમી.
અલ્યા પગાર ના પાછા આલ્યું આમ શું કરો?
ગીજાન તો પહોંચ્યું નહીં, આઢું ઘેર તૈયાર થઈને એડે ભલા આદમી, મારે તો નહીં આવું. જો તમે તાર
એ ભલા આદમી હું આમ કરો આવો?
તાણી યાર તમે કેવું કહો કે પૈસા
પણ તો હેડો પણ હેડો
તમારા કણ પૈસા એક નહીં એમ કહો, પેલી ચોખ્ખી ચટવા દે આપડે તો.
પણ આપણે મુચ્ચે આપણે તમને ના પાડે.
એમ નહીં, જો શેઠે જો ને તો હજાર પાંચસો રૂપિયા આપડા ગીજામ જોવી.
પણ તમે મારી વાત તો સાંભળો, મને આલા ઉછી નાખે પગાર દાડે પાછા.
હા બોલો. હા એટલે પણ ભલા આદમી હું તો નેટ ઘર હેડવાનું તમને ચો તે ઉછીના હાલતો છું એમ કેજો તમે મને.
તમારે કોઈ પાડોશીમાં હાલે એવું હે?
એટલે પાડોશી મેં બધા છે કંગાલે જી, તમને યાર ભલા આદમી શું કહું? જો તમે કોકના ઘેર જો તો વીસ પચીસ રૂપિયા તો આપણા હાથનો છોકરાને આલવા પડે કે ના આલવા? કોકના ચા મફત પીવરાય ના.
હવે મારી જિંદગી મેં નથી આલ્યા કોઈને વળી કની હાલવાય આઢું હોય ગમે તે હોય હેડો કી.
એટલે આ ભોણીએ હોય છેવટે ભોણીએ તો આલવા પડે, કોક ગોડા સમજે આપણે નહીં ખબર તમને?
હવે ગોડા સમજે કે તને ડાયા સમજે હેડો.
તઈ ઘેરથી આવું ને તો પૈસા લેતા રહો ઉછીના કોકના કંથી તમારા બાજુમાંથી, તો હું આવું.
હવે મારો વ્યવહાર કેવો ખબર હે તમને?
એટલે તો કહું તમારો વ્યવહાર ખરાબ હે એટલે પૈસા લઈને આવવાના ઘેરથી. જો
અલ્યા
જો આપણે તો જેવું હે ખોટું કોઈનું ખાતા નહીં, ખોટું ખમતા નહીં, એટલે તમને પહેલથી કહું, નકર પછી આપણને ખબર હે ને આપણે ચો જાણો ઉસરંગે પાવ એટલો હે નહીં. આ તમને કહી દઉં તો ઉસરંગે એટલે તો આટલા વહેલા તૈયાર છે આવો.
મને ઉસરંગે હું ખાવા છું.
તો તમે શું કીધું કે હું પહેલા ખાવા જાઉં એટલે તો વહેલા ઉપડ્યા.
લાવું મેઠી લાવું?
કોઈ મેઠી લાવી ને મેઠી ખોટી બદનામ કરો લે તમે.
બે માતા હોય મારા જોડે મેઠીન કડવી.
એટલે કડવી ને બધી તઈ હું શું કહું કે તઈ બદનામ મત કરો લે.
આટલા બનાવું?
બનાવો બનાવો બનાવો, એટલે મારે જોવી મેઠી તમારે.
ચોયજી તમારી મેઠી લે. અલે આ ખાવાના ભૂસ્યો હોય મેઠી કોઈ ના કરે લે.
તો બળ્યું ને.
ચો ભલે લે, તઈ મજાક કરો ગોડા જેવી.
આ તો મારી શક્તિ થોડી સાધવામાં ફેર પડ્યો હે.
એ સાધન ફેર નહીં, આ ભૂલ ભરે ને એમાં ફેર પડ્યો હોય.
કે તમારા ભરે કે મારા ભરે?
તમારા ભરેલા મેઠી નોમી નોમી તમે લે એમનામ ધૂનો લે, તમે શરમ આપી દો થોડા ઘણી.
હલો ને
હેડો જાણી ભલા આદમી, હેડો પૈસા તો હાલશે.
હવે હાલશે ને પૈસા તો.
ઓહ તારી તારા ખાતાની ભગવાઈ હેરી
કે મારે તો લાઈન ભરો ગમે ત્યારે ઉડવા થાય, પણ તમારે ચાર નહીં આવી
મારતા નથી આવી.
તો દાડા દિવસે ભાળો.
પણ તમે તો દાડા બાળા હું એમ જાતો તો નિષ્કાય તો હા.
આ બે લાઈ આ ચારની વાત નું આવું કરીને ફરો.
મારી બાકડી કેમ ઓળખ્યો તું?
અલે ભલા
એ એ રે બસ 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 બસ, લડો મત, લડો મત.
એ કચરા,
આપણે લડાવ ને બસ, આપણે લડાવ નહીં કચરાજી.
એ કચરા ભાઈ,
એ એ એ તો તારે પણ પહેલે હમણાં ભાગી નાખે બરો.
એ અરખાજી, એ અરખાજી, ઓમાં.
એ કચરા ભાઈ,
મારી બાકડી ઓળખ્યો ચડી ના મને.
અરે બસ બસ, આપણે ભયન ખોલવા જવાનું હે, એને જરૂર હે.
કચરા ભાઈ રેવા દો કે આપણે ખોળવા જાવ ભાઈ અમારે.
તમારી બાકડી વાળા ક્યાં બરો શેકડા બગડા હે.
એ હરખા, એ એ નટવર, તમારે ભય ખોળવા આપું કે ના આપું તમારે?
બસ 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 કચરાજી.
અલે અમાર ભાઈ ગામમાં રખડતા હશે લે, તમારે કોઈ ખોળવાની જરૂર નહીં.
જાતા મોહરા મહિના ભાઈ
આ તો ના પાડી ના, શું કરશે?
એટલે ભયન તો મોહણમ ના કે કાલ દાડાથી તમારે ભયો ખોવરાવો કદાચ.
જાતા ઉપર હેલે નડિયા હેડ.
અલ્લા તમારા ભયો ભેગા
હા જો જો, નહીં કોમ તમારે જો.
તો જહાજ કે
હેડો આપણે ત્રણ ભાઈ હુજી લે, હેડો.
અલા અંદર ભયાની નહીં પડી લગી રે.
આમાં નથી પડી, અમારા ભાઈ રખડિયા હી જ.
હેડજો તમે
જો જો, નથી કોમ, જોડો નીકળો.
અલે ચમ તું દાદાગીરી કરી લે.
હેડો
એ એ
ભાઈ જાન.
હેડો ગુલાજી, ગુલાજી હેડો.
એ તારે હું ધાર્યું, તારે હું
એ
એટલે શું આ તમારે હે શું આ પાપડું પાપડું?
ધાર્યું હે?
એ
આ તારી અરખા માર મત ની મેલી દે હવે પેલા ઝઘડો કરી રળે.
અલ્યા વગર લેવા દેવા વગર જો કોકની ઝઘડા કરે તો હેડા જો તો
એ એ વાત કોણ?
પાવર આયા પાવર.
પાવર ના. ખાલી તમે એમ કીધું કે અમારે ભય ખોળા થાવ, તમે હાથે આવો, એમાં તમને આટલો બધો પાવર કરવો પર ખબર પડે?
હવે તમારા ભાઈ જોય મોહનમ
એ જોજો આ કેવું બોલે,
એ નવલા, એ નવા,
એ તો એની હવે સભા હે શેઠ છે. હા
પણ અમે તે વાત તો વાપરતા નહીં આપણી.
એ કચરા ભાઈ ઓબળ્યો હવે જપો કે આપણે પેલા જાવું. એ વાત કું, તમારા ભયન તમારે ખોલવા નહીં આવું?
પણ ચો જાહી એમ તો કો ફાટો.
અમાર ભાઈ તો ગામમાં ફરતા હશે.
અલ્યા પૂછો કચરા ભાઈ કે ક્યાં જ્યાં પૂછો તમે.
તો જ્યાં અમાર ભાઈ કહેજો તમે.
અલા જંગલી બની ગયા.
અલે જોઈ જાંગલી ફારી. અલે હમણાં ગામમાં ભણ્યા હતા કાલે જ મેં.
અલા કે છે બારે
એ કચરા ભાઈ, આ નિમોની આર્યા, નિમોની બે નિમોની. હા
ગુલાજી આપણે હરજો ખોલવાનું કરવું પડશે એને વાદે.
હવે મારી વાત તમે વાપરો. તમારા ભાઈ જોણી, મારા ભાઈ તમારા ભાઈ જંગલી ભણે જોણી, અધવેરા ભણે કે વાઘ ભણે, પણ અમારા જાવ રામેલમાં ધૂણવા.
જો જો તંતર,
તમ તારે જા
અમે
હેડો અમે
રમેલમાં જા.
ઓબળ્યો, અમે જ ખોલવા.
એ જો જો મારી.
તાણ દાદા ખોળવા જા, અમે તો બે જણા આડ્યા રમેલમાં.
હારું જા રમેલમાં.
જો તંતર, અમે કરો. હેડો કચરાજી આપણે.
આ તો નિમોની કચરા ભાઈ.
આ તો આ તો શેઠ છે ઊંધા હે.
અલ્યા હોય ના હે ને,
વાત સાચી તમારે કેવી કચરા ભાઈ?
પણ વગર લેવા દે બની વળગ્યા. તમે જોયું
અલ્યા એક તો એક
આ તો રળા બાજી પરા કોકરી હેડ્યા જાતા હોય તો આમ ગોગળે બાજી પરા.
પેલો નટવર્યું એવું માર્યું.
કચરાજી?
હા
આ તો આપણે હારા કોઈ ભાઈ હુકવા જતા હતા ને, કોઈ એકે અમને ઊભા હાથા ના છો તમને.
હાસી વાલે
અલ્યા હે જો પેલા ભાઈ દલિત કરી હવે હેડજો તમે.
હલો.
હેડો.
હા, હું આવતી તને લઈ તું.
એટલું અત્યારે જવાનું હે એ બાજુમાં લઈ જાઓ. હા કચરા, હું શું હું શું કહું, આપણે ઘેર એટલું કોમ હતું ને આપણા ભાઈઓ મેલીને મારા બેટા સિવાય ક્યાં ફરી કોઈ ખબર ન પડતી.
ઉવે ઉવે ઉવે,
ગુલાજી, આ હોય એટલી ખબર નહીં પડતી હોય કે ભયાને એકલાને મેચીને ના આવો.
હા અલા પણ આપણા તો ભાઈઓ એવા છે મારે પેલું મેલીને બધું પાવાનું મેલીને જતા રહ્યા.
હટજો, આપણે જવું પડશે તટ હેડો, નકર આપણે ભયાને શું દશા આવશે. હેડજો, આપણે ઘેર કોમ હતું, આ પોણ જ હતું, મેચી મેચીને જતા રહીને શરમ આપી જોઈએ થોડા ઘણી.
એ વાત હાચી છે. બબડ્યું નવા આ મારો ભાઈ રહ્યો ને કોન્યો, એ તારા ભૈરા વાજે સડ્યો હોય
હા હા, એ તારે કોન્યન વેલ્યો બે એક જેવા છે દાડે સુધરી. આપણે બોલી બોલીને થાચા છે સુધરી. તમે એમ ગુલાજી આમ જો અને હું આવડા છું, બરોબર?
કે એ તારા ભાઈ બાળ્યું હે, આ કચરા કચરા ખબર હે
આ આવડા હોકતા હું આવડા હોકતા આવું તો ચેવડો જાય.
આ બાજુ જવાનું એ બાજુ રસ્તો નહીં ને, ઓમ લઈ ગયો હડો.
હેડો તાર હેડો.
તો તારે બોલો કે થોડા મોઢે બોલો.
આ બાજુ હડો, આ બાજુ જવું પડશે આપણે.
આ મારો ભાઈ વેલ્યો રહ્યો ને એ એના માટે સડ્યો ને એટલે જ આ દશા આવી.
એ સોના મના બોલ્યા વગર ચૂપ શાંતિ આવરા, હું લઈ જઉં હું.
પણ આપણે આ ઉડવાના દાડા આયા ઘેન માટે.
તે તો ખોલવું પડે આપણે, બધાને જવું પડશે અહીં ખોલવા બદલે.
હેડો આગળ તો ચી બાજુ જવાનું. હેડો,
એ તો હું લઈ જઉં ઈશી આવરા હાસી હાસી મારા એની બોલવાના બંધ થઈ જાતું.
મારો ભાઈ શું કરતો હોય છે?
ના કઈ દશા તમારે આઈ જા હે બી છોકરા બંધ જાય છપ.
એ કચરા એટલે સીન જવાનું હે.
હા, બોલતા નહીં, ચૂપ શાંતિ આવતા હો, અવાજ બીજો કરતા નહીં.
હા એવું હે નવલા બોલજે મત.
ઓય
કચરા વસી ઉતરવાનું
પછી ના મારાથી બોખા બંધ, બોલવાનું નહીં.
કચરા એટલે અત્યારે જવાનું હે
હા, એટલે વાર હું આજ બાવજીને જોઉં હું.
નવલા
બાવજી બેઠા હી મંતરમાં ચાલુ હી.
કે હું કરે અમે?
તમે જાતા હો બે જણા,
એ કચરા હું વાત કરો યાર, તમે અમને લાઈન ફસાવો. હું
મારે આવવાનું નથી. નકે એ દશા મારી આવે એટલે તમે બે જણા જો, તમારા બે ભાઈઓ હી એટલે તમારે જવું પડશે.
તમારે હાથે આવવું પડે
એ કચરે આવું નાખો પેલા ચાર તો શીખર ચે ફરી.
આ તો મેં હોય ભાઈલા હતા એટલે તમને હું વતાડવા આવ્યો હું, એટલે તમારે જવું પડશે, મારે આવવાનું નથી. તમ તારે ખોલતા આવો.
ગુલાજી, આપણે જવું પડશે આપણા ભયો હે અને આપણે હેડો જાતા પેલા.
હા
હટજો તમે,
એ નવલા આપણને તો લાઈન ફસાય નથી, આપણે એકલા જતા ખોલવા અહીં સારું હતું.
પણ આપણા ભયો જવું તો પડશે. હેડો,
હેડ બાવજી ને આજે જોડા કરશે ને પછી પછી પડશે. હેડ હા હેડ નવલા. એ નવલા જોઈ તો ખરી બાવજી જોવે
કચરો છે સાચું કહેતા જો તો ખરા ચેવા લાગી.
તો લાઈન તો ફસાયા કચરા હોય. એ એ મોહ તું એ હાથ જોડશે અને ભયન કે અમારા વતાડો કે આટલી દયા કરો કે લે.
બાવજી, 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 અમારા ભયન જોયા હતા?
એ એ બાવજી,
બાવજી, ગુલાજી, બાવજી ફૂલ ભક્તિ મોહી.
તે હું કરશે?
આપણો અભય એમને હવે શું કરશે? આપણા ભયન તો હોકવા પડશે. બાવજી, બાવજી,
એ બાવજી, એ બાવજી, તમારે મેં પરે પડે. એ બાવજી, એ નવલા, આ તો કોઈ બોલતા નહીં.
તો આપણો ભયન હોકશે છે.
હા,
પેલા કચરાજીને પૂછ્યું કે ચેવડા જ્યાં હતા.
અલા કચરે લાઈન તો ફસાય આપણને હોય તો. એ તારા ભાઈ નહીં હોય, પેલા પૌવાય બાવજી પજે પડી હોય માય કોક ઊભા થાય તો.
બાવજી, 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 અમારા ભયને બતાવો.
એ બાવજી,
બાવજી, અમારા ભયની ભૂલ થઈ ગઈ છે. બાવજી, અમે અમારા ભયને મનાઈ લે, પણ અમારા ભયને બતાવો બાવજી.
એ નવલા, કોઈ બાવજી આ તો કોઈ કરે પાડ્યા તો બે ગયા પગ.
તો બે જણા કોક કરી દે હી બાવજીને, જો ના અડી ની તો સારી વાત હે, નકર જો દશા બગડી જી હે એની. જોવાડો મને હોય ઉભા ઉભા વઠે હું કરી હી વારું જોવા તો પડશે જ. બાવજી બેઠા હી મંતર ભટી રહ્યા બેઠા બેઠા શું કરી વારું? જો બદલો હી કે વારું નહીં બદલાતા વારું કોઈ ખાઈ કરી જો તો પછી બાવજી ઉઠ્યા ની તો બદલાઈ જાય.
એ બાવજી,
બાવજી, એ બાવજી, ગુલાજી, આ બાવજી ફૂલ ભક્તિ માં હું તો આમ
હા, અલ્યા રેવા દે છે, રેવા દે કે હોય લે તો પેલા હોય ખબર ન પડતી.
આ તાર શું બખર જનતા બખર જનતા ચાર ના કગરો આપણે
અલા ભાઈને ખોળ વાયા કે બાવજી વાળા હમણાં ઊભા થઈ ગયા ને
તો શું કરશે કો? તમે કોમ કરો
હમણાં ભાઈ ખોળે અસર નહીં હમણાં હોય.
તો આપણે ભયન ગોતવા હેડો તારે.
એ નવા પેલા આપણે કચરા પાડજો.
હા હા,
હવે કચરો શું કે કેટલે ભાલ્યા, પછી આપણે કચરા પૂછે કે હા ચાલો.
હેડો ગુલાજી, કચરોજી છે ચેવડો હતા તારે?
હા, કચરે તો આપણને તો ફસાયા કોઈ લાવી નહીં.
હા, હું ગાડી કચરોજી તો
અ કચરા જગાજી નવા
કચરાજી, એ કચરાજી,
હા બાવજી હું નતો
નવાજી હો.
હું કોકનો જીવ જાતો રે એમ કરો. હા
અલ્યા, આપણે પેલા ભાઈ ઉગવાના તમે કહેતા હતા ને કે ઓય હતા, એ તો કોઈ નથી.
એટલે ભલા આદમી તમારા ભાઈ જાતે એટલે પીવા મને એવું ખબર
એ
અમારા ભાઈ તમારા ભાઈ નથી,
મારી હવે દશા આવે મુઈ ના આવી શકું.
એ એ કચરા, એ કચરાજી,
અમે તમારા હાથી હેડો.
હા
ખાલી અમન કહો કે અમારા ભયા હતા જેટલે એટલું તો કહો ખાલી.
તમારા ભાઈ પેલી જગ્યાએ હતા અહીં જોતા હો, તમને બી
કે
જઈને આયા અમે.
બતાડ્યા તો ખરી.
એટલે જઈને આયા કચરાજી અમે.
એ તો મને ઉડ્યો તો પેલા ઘરે અમે પટ્ટી મારી હતી ને કે મારી દશા આવતી હતી.
ગુલાજી, આ છૂટી પડે, આપણે ભાઈ આપણે હોગવા જવું પડશે.
હા, એ એ એ કચરાજી, એ
હું હાથ જોડું ભાઈ, મારી દશા અહીં આવે એટલે હું નહીં આવું. તમ તારે તમારા ભાઈની ખોળો લો.
અમારા હાથે તમે હેડો, અમે નવલો બે, અમે બે જણા, અમે પછી અમે નહીં ખોલી કે તમે હેડો.
ના ભાઈ, મારે એના જેવું થાવું નહીં જે હું આવું હાસી તો બાપજી ખતરનાક નહીં ના આવી શકું.
કચરાજી, આપણે બાવજી કે હવે નહીં જવું બરોબર?
હા હા
આપણે ભાઈ આપણે હોળા હોગવા જવું.
તો આવ્યો થોડો હું શેઠ ચેડી રહ્યો, તમારે મોજ આવવું પડશે
હા, અમે આગળ રહ્યા, તમે ચડી રહેજો
એટલે
ના કે ભાઈ મને આવે બીક.
બસ.
એ હટજો કચરાજી, હટજો તમે.
હેડો ગુલાજી,
અમારા ભયા ખોળાવો એટલા ભેગા થઈને ખોળાવો કે
અમાર ભાઈ તમાર ભાઈ છે કે?
તારી પછી.
એ
કચરાજી કેવડા છે આપણે ફરી ફરીને થાચા બોલો.
હા, ઓ વાટમાં નહીં પડ્યા તો ફરવું પડે આપણે. ફરવા હોય તો એમને વાટમાં ના પડ્યા હોય છે કે હોય જાડી જે લઈને તમે હેડો પર હતા ઘડી.
આપણે ભોગવા તો પડશે કે. ગુલાજી
કચરે આ રહ્યો ને એનો ભાઈ રહ્યો વેલ્યો, એ મારા ભાઈને અને બધે ઉડરાયું છે.
હા, આ તો ઘણો મોદો થઈ ગયો, એને ભાઈની કોઈ પડી જ નહીં રસ્તે.
ગુલાજી કોઈને ખોમીઓ કાઢવી નહીં, લડાવવાનું નહીં, આપણે ભયન ખોલવાને ઉતાવળ કરો હેડો.
હા
હવે
તો તમે ચડી આવવામાં હવે હવે હેડો તો ભાઈ તો ઉતારે થોડું ખોલવા પડી.
લડાય પાર.
એ કચરા તો તો સાચા હેડી હેડીને ભયો છે મળતા નથી.
હા, તો ભાઈને આપણે ખોલવા પડશે, કોઈ ખોલ્યા વગર તો જવાના નથી.
સાચી રહ્યા હોય તો
થાકી રહે તો થાકી પગે દુખી બાજુ થાય આપણે.
ગુલાજી થાચી રહ્યા બરોબર, હવે ભયન તો આપણે હોકવા તો પડશે જ.
વાત સાચી હે. એ તો ભયો જાય તો ખોલવા તો પડશે આપણા ભયન તો.
ગુલાજી આજ તો હવારે આપણે બરોબર
હા એ એ કચરાઈ આ કોણ હે?
હા, તમારા ભાઈઓ હે.
અલે અલે અમારા ભયો ના હોય આવા.
આવા.
એ એ નવલા, એ નવલા,
ગુલાજી
એ નવલા તો માર નાખી નવલા.
અરે કોણ એ?
એ તમને આખું ના ઉઠ ને નવલા. કચરા ઉઠો, કચરા ઉઠો, પેલી શેરી આવે છે.
અરે ગુલબા પડી ગયા હેલા.
અરે ગુલાજી
એ મને ઊભો કરો. એ નવલા, એ હું તમને હાથ જોડું. એ હું તમને હાથ જોડું. એ મને જવા દો, એ મને જવા દો.
એ નવલા, મને છોડાવો લે. એ નવલા, એ કચરા, એ નવલા, એ મને છોડો કે મેં તમાકુ ગોલો કર્યો. એ રે કચરા.
ભલે ભલે મારું HATHIDRA COMEDY team ભલે, હા મારું બનાસકાંઠા હા.